જોઈશું, પાવાગઢમાં જૈન મૂર્તિ ખંડિત થવાના વિવાદમાં સુખદ સમાધાન આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા ખંડિત મૂર્તિઓની ફરી સ્થાપના કરવામાં આવશે. મૂર્તિઓને ફરી સ્થાપિત કરવાની ટ્રસ્ટ દ્વારા બાહેધરી આપવામાં આવી છે. પાવાગઢના રીડેવલપમેન્ટ દરમિયાન મૂર્તિ હટાવાઈ હતી. સમગ્ર મામલે જૈન સમાજમાં રોષ જોવા મળ્યો હતો.
Pavagadh ખાતે જૈન તીર્થંકરોની હજારો વર્ષથી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી હતી. આ પ્રતિમાઓ ઐતિહાસિક પ્રતિમાઓ છે. આ પ્રતિમાઓને પૂજન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની આસ્થા આ પ્રતિમાઓ જોડે જોડાયેલી હતી. તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
આજરોજ અમે વહીવટી તંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ Pavagadh મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્વક માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરીએ.
વિવાદ એવી રીતે હતો કે જે ટ્રસ્ટે આ હાલોલ જે જૈન સમાજને પૂછ્યા વગર જે પ્રતિમાઓ કાઢી નાખવામાં આવી હતી એ અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે. સમાજને અમે એવી રીતે અપીલ કરીશું કે જૈન સમાજે ખૂબ જ અમને સાથ સહકાર આપ્યો છે. જૈન સમાજે, કારણ કે આ જે આ પ્રશ્ન છે એક આસ્થાનો પ્રશ્ન છે, ભગવાનની પ્રતિમા તોડવાનો પ્રશ્ન છે, તો એ આસ્થા સાથે ચેડા બીજી વખત ના થાય અને આ ફરી વખત પણ જો આજે જગ્યાએ જ્યાંથી જે પ્રતિમા ત્યાં લગાડ્યા લગાડવામાં આવી છે, લગાડવામાં આવશે, એ પ્રતિમાને પણ પાછું જાહેરમાં નુકસાન ન થાય એની પણ બાંયધરી આ ટ્રસ્ટ મંડળે પણ અમને આપી છે.
એક પહેલી વાત એ કે સ્થાપત્ય કોઈ તોડફોડ કરવામાં આવેલ નથી.
Pavagadh ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એ એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલ છે અને જે કોઈ મૂર્તિઓ છે એને રિસ્ટોર કરી વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
હાલ આ મુદ્દે સુખદ સમાધાન થઈ ગયું.
હા, હાલના મુદ્દે અત્યારે કોઈ પણ જાતનું કંઈ છે ને વાદ વિવાદનો અંત આવેલો છે અને બિલકુલ શાંતિથી સુમેળભર્યા વાતાવરણમાં બંને ધર્મના સમુદાયને શાંતિથી સદભાવના જળવાઈ રહે પ્રમાણનું કાર્ય.
તો પાવાગઢમાં જૈન મૂર્તિ ખંડિત થવાના વિવાદમાં આખરે સુખદ સમાધાન આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા ખંડિત મૂર્તિઓની ફરી એક વખત સ્થાપના કરવામાં આવશે. મૂર્તિઓને ફરી સ્થાપિત કરવાની Pavagadh ટ્રસ્ટે બાહેધરી આપી છે. તો પાવાગઢના રીડેવલપમેન્ટ દરમિયાન પ્રાચીન મૂર્તિઓ હટાવવામાં આવી હતી. સમગ્ર મામલાને લઈને જૈન સમાજમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો, પરંતુ આખરે હવે આ સમગ્ર વિવાદમાં સુખદ સમાધાન આવી ચૂક્યું છે. તો જ્યારે પાવાગઢનું રીડેવલપમેન્ટ થઈ રહ્યું હતું તે દરમિયાન આ મૂર્તિઓ હટાવવામાં આવી હતી. આ સમગ્ર મામલાને લઈને જૈન સમાજમાં ભારે રોષ હતો, પરંતુ આ વિવાદનું આખરે સમાધાન આવ્યું છે.